નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામમાં સીતરામાની આંબલી, લખતર બહુચરેશ્વર મહાદેવ મંદિર પાસે અને લખતરના રેલવે સ્ટેશન પાસે આવેલ શીતળા માતાજી મંદિરની અંદર લખતર ગામની શ્રદ્ધાળુ મહિલાઓ દ્વારા ભાવપૂર્વક, ભક્તિપૂર્વક પૂજન અર્ચન કરી અને આરતી કરવામાં આવી. આજે શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ તરીકે ઓળખાતી તિથિ અને ઓળખાતો દિવસ છે, ત્યારે આ દિવસે શીતળા માતાજીની પૂજન અર્ચન કરવાનું અનેરું મહત્ત્વ છે. શીતળા માતાજીની પૂજન અર્ચન વ્રત કરનારી મહિલાઓ સવારથી વહેલી સવારે નહીં ધોઈ અને શીતળામાના મંદિરે પહોંચે છે, ત્યાં તેમનું પૂજન અર્ચન કરે છે અને આખો દિવસ આગળના દિવસે તેમના દ્વારા બનાવેલ જમવાનું જમી અને ત્યારબાદ તેઓ શીતળા સાતમ કરતી હોય છે. ત્યારે આજે લખતર ગામની અંદર આવેલ ત્રણ જે શીતળા માતાના મંદિર છે તેવા લખતર જે શીતળા માતાની આંબલી નીચે આવેલ શીતળા માતાના મંદિર, લખતર બહુચરેશ્વર મંદિરની બાજુમાં આવેલ મહિલાઓના નાવા ધોવાના આરામાં આવેલ જે સીતા માતાના મંદિર અને લખતર રેલવે સ્ટેશન પાસે સદાદ રોડ ઉપર આવેલ શીતળા માતાના મંદિરની અંદર લખતર ગામની શ્રદ્ધાળુ મહિલાઓએ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક પૂજન અર્ચન કર્યું હતું અને આજે શીતળા સાતમની ઉજવણી કરી હતી. વહેલી સવારથી જ મહિલાઓ તેણે મંદિરે મોટી સંખ્યાની અંદર થઈ અને દર્શન કરવા માટે પહોંચી હતી અને તેમના દ્વારા માતાજીનું પૂજન અર્ચન કરી અને ભાવપૂર્વક, ભક્તિપૂર્વક આજે શીતળા સાતમની જે તિથિ છે, શીતળા સાતમનો જે તહેવાર છે તેની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સાંજના સમયે લખતર શીતળા માતાના મંદિરની બાજુમાંના વિસ્તારની અંદર લોકમેળો યોજાશે. મોટી સંખ્યાની અંદર લોકો આ લોકમેળાની અંદર પોતે પહોંચશે અને પૂજન અર્ચન દર્શન કરી અને ધન્યતા અનુભવશે.